જય શ્રી કૃષ્ણ. આજે આપણે ભગવદ્ ગીતાના ચૌદમા અધ્યાયની વાત કરીશું. ચૌદમા અધ્યાયનો સારાંશ. મૂળ પ્રકૃતિના વિકારથી સત્વ, રજસ અને તમસ ગુણ ઉત્પન્ન થઈને દેહને બાંધે છે. સત્વગુણ નિર્મળ હોવાથી પ્રકાશક ને નિર્દોષ છે. તે સુખને જ્ઞાનના સંગ વડે જીવન બાંધે છે. રજોગુણ તૃષ્ણા ને આસક્તિથી ઉત્પન્ન થતો હોવાથી તે જીવનને કર્મના સંગ વડે બાંધે છે. જ્યારે તમો ગુણ અજ્ઞાનથી ઉપજેલ હોવાથી પ્રમાદ, આળસ ને નિદ્રા વડે જીવનને બાંધે છે. સારા કર્મનું ફળ સાત્વિક ને નિર્મળ, રજોગુણનું ફળ દુ:ખ ને તમોગુણનું ફળ અજ્ઞાન છે. આથી સત્વગુણથી જ્ઞાન, રજોગુણથી લોભ, મોહ, પ્રમાદ અને તમોગુણનું ફળ અજ્ઞાન છે. સાત્વિક પ્રકૃતિવાળા ઉચ્ચ ગતિ, રજોગુણ મધ્યમા ને તમોગુણી અધોગતિને પામે છે. આ ત્રણેય ગુણોને ઓળંગી જનાર મનુષ્ય કેવો હોય છે તે પૂછતા શ્રીકૃષ્ણ જણાવે છે કે જ્ઞાન પ્રકૃતિ મોહનો તિરસ્કાર ન કરતા તટસ્થ રહે, સુખ દુ:ખમાં સમાન, માટી સોનું સરખા, સ્તુતિ નિંદા, માન અપમાન, શત્રુ મિત્રમાં સમભાવ, કર્તાપણાનો અભાવ આદિ ગુણોનો સમાવેશ થાય છે. અધ્યાય ચૌદ ગુણત્રય વિભાગ યોગ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે અર્જુન! બધા જ્ઞાનોમાં જે ઉત્તમ જ્ઞાન છે, જેને જાણીને બધા જ્ઞાનીજનો, બધા મુનિઓ સંસારમાંથી મુક્ત થઈને પરમ સિદ્ધિને પામ્યા છે, તે જ્ઞાન હવે તને કહું છું. આ જ્ઞાનના આશ્રયથી જે મારા સ્વરૂપને પામ્યા છે તે સૃષ્ટિની ઉત્પત્તિ વેળાએ જન્મતા નથી ને પ્રલય સમયે વ્યાકુળ થતા નથી. પ્રકૃતિ મારી યોનિ છે, હું તેના ગર્ભ મૂકું છું. તેમાંથી સર્વ પ્રાણીની બધી યોનિઓમાં જે શરીર ઉત્પન્ન થાય છે તે યોનિ માતા મહદ્બ્રહ્મ. હું તો બીજને આપવાવાળો પિતા છું. મૂળ પ્રકૃતિના વિકારથી સત્વ, રજ, તમ એમ ત્રણ ગુણો ઉત્પન્ન થાય છે. સત્વગુણ નિર્મળ હોવાથી પ્રકાશક ને નિર્દોષ છે. તે સુખ તથા જ્ઞાનના સંગ વડે જીવને બાંધે છે. તૃષ્ણા ને આસક્તિથી ઉત્પન્ન થતા રજોગુણને રાગરૂપ જાણ. તે જીવને કર્મના સંગથી બાંધે છે. સર્વ જીવોને મોહ પમાડનાર તમોગુણ અજ્ઞાનથી ઉપજેલો તું જાણ. તે પ્રમાદ, આળસ ને નિંદ્રા વડે જીવને બાંધે છે. સત્વગુણ સુખમાં ને રજોગુણ કર્મમાં જોડે છે. તમોગુણ જ્ઞાનને ઢાંકી દઈ પ્રમાદમાં જોડે છે. રજોગુણ તથા તમોગુણ દબાતા સત્વગુણ પ્રબળ થાય છે. સત્વગુણ તથા તમોગુણ દબાતા રજોગુણ બળ થાય છે ને સત્વગુણ તથા રજોગુણ દબાતા તમોગુણ પ્રબળ થાય છે. સત્વગુણ વધવાથી જ્ઞાન, વિવેક, રજોગુણ વધવાથી લોભ, પ્રવૃત્તિ, કર્મોનો આરંભ, અશાંતિ, ભોગની ઈચ્છા ઉત્પન્ન થાય છે. તમોગુણ વધવાથી અજ્ઞાન, નિષ્ક્રિયતા, પ્રમાદને મોહ ઉત્પન્ન થાય છે. સત્વગુણની વૃદ્ધિ થતાં મરણ પછી સર્વલોક પ્રાપ્ત થાય છે. રજોગુણની વૃદ્ધિ થતાં મરણ પછી કર્મની આસક્તિવાળા લોકમાં જન્મ થાય છે. તમોગુણની વૃદ્ધિ થતાં પશુ-પક્ષી વગેરે યોનિમાં જન્મે છે. પુણ્ય કર્મનું ફળ સાત્વિક છે. રજોગુણનું ફળ દુઃખ ને તમોગુણનું ફળ અજ્ઞાન છે. એટલે સાત્વિકથી જ્ઞાન, રજોગુણથી મોહ અને તમોગુણથી પ્રમાદ, મોહ, અજ્ઞાન થાય છે. સાત્વિક પુરુષ સ્વર્ગમાં, રાજસી મનુષ્ય લોકમાં ને તામસી નરકમાં જાય છે. દેહના કારણરૂપ ત્રણ ગુણો પર સંયમ મેળવી જન્મ, મૃત્યુ ને વૃદ્ધત્વના દુઃખોથી પર થઈ મોક્ષનો અનુભવ કરે છે. અર્જુન પૂછે છે, હે પ્રભુ, મનુષ્ય ત્રણેય ગુણો કેવી રીતે ઓળંગે છે?
શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, કર્મ પ્રમાણે સત્વ, રજ, તમનું કાર્ય પ્રકાશ, પ્રવૃત્તિ, મોહ હોવાથી દ્વેષ કરતો નથી કે નહીં મળવાથી મેળવવાની ઈચ્છા કરતો નથી. ઉદાસીન જેવો રહે છે, જેને સુખ દુઃખ સમાન છે, જે સ્વસ્થ છે. માટી, પથ્થર અને સોનાને સમાન ગણે છે, જેને નિંદા સ્તુતિ, માન અપમાન, મિત્ર શત્રુ સમાન છે, તે મનુષ્યને ગુણોથી પર કહે છે. જે મનુષ્ય નિત્ય ભક્તિયોગથી મારી સેવા કરે, મને ભજે, તે આ ગુણોથી પર રહે છે. આમ બ્રહ્મનું, સનાતન ધર્મનું ને અખંડ સુખનું સ્થાન હું છું. અતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં ગુણત્રય વિભાગ યોગ નામનો ચૌદમો અધ્યાય સંપૂર્ણ. ચૌદમા અધ્યાયનું મહાત્મ્ય ફળ. ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે ચૌદમા અધ્યાયનું મહાત્મ્ય ફળ સાંભળો. દક્ષિણમાં મહારાષ્ટ્ર પ્રદેશમાં બ્રહ્મત્વ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે પવિત્ર અને ધાર્મિક વૃત્તિવાળો હતો. જ્યારે તેની પત્ની કર્કશા ને દુરા દુરાચારી હતી. દિવસે દિવસે તેનું દુરાચારીપણું પણ વધતું ગયું. બ્રાહ્મણે ઘણું સમજાવ્યું છતાં તે પતિનું કહેવું માનવા તૈયાર ન થઈ. છેવટે એક દિવસે ક્રોધાવશમાં આવી બ્રાહ્મણે તેનું ગળું દબાવી મારી નાખી. આ દુરાચારી સ્ત્રી અનેક નરકયાતના ભોગવ્યા પછી તે એક રાજાને ત્યાં કૂતરીનો અવતાર પામી. બીજી બાજુ આ બ્રાહ્મણને પણ સ્ત્રી હત્યાનું પાપ લાગતા તે મરણ પામતા અનેક યાતના વેઠતા વેઠતા સસલાનો જન્મ પામ્યો. એક દિવસ રાજા પોતાની કૂતરી સાથે લઈને જંગલમાં શિકારે ગયો. ત્યાં રાજાએ સસલાનું એક ઝુંડ જોયું, જેથી તેણે કૂતરીને છૂટી મૂકી દીધી. કૂતરી સસલા નજીક આવી. તેણે પૂર્વભવના પતિને જોયો ને તેને બદલો લેવાની વૃત્તિ થઈ. સસલાઓએ કૂતરીને જોતા ભાંગવા માંડ્યા. કૂતરીએ બીજા સસલાઓમાં નજર ન કરતા પોતાનો પતિ હતો તે સસલાને દોડીને પકડ્યો.
સસલો પણ પોતાની પૂર્વભવની પત્નીને ઓળખી ગયો. તેણે પોતાનું ગળું છોડાવી બેહોશ હાલતમાં તેણે જીવ બચાવવા ઝડપથી ભાગવા માંડ્યું. આ સસલું એક મુનિના આશ્રમના દ્વાર આગળ આવીને મરણ પામ્યું. કૂતરી પણ ત્યાં આવી પહોંચી. ઓચિંતી એક ઝાડ તેના પર પડતા તે પણ ત્યાં જ મૃત્યુ પામી. રાજા કૂતરીને શોધતો શોધતો આવ્યો. આ આશ્રમના તપસ્વી બહારથી આવીને એક શિલા પર પોતાના પગ ધોવા લાગ્યા. આ જળ વહેતું વહેતું જ્યાં કૂતરી અને સસલો પડેલ તેને સ્પર્શ થતાં તેમનો ઉદ્ધાર થયો. રાજાએ નજીક આવી જોયું. તપસ્વીને નમસ્કાર કરી આનું કારણ જણાવતા ઈચ્છા વ્યક્ત કરી. તપસ્વીએ જણાવ્યું કે હું દરરોજ ગીતાજીના ચૌદમા અધ્યાયનો પાઠ કરું છું. તેના પુણ્ય બળે મારા પગ ધોયેલા જળનો સ્પર્શ થતાં બંનેનો ઉદ્ધાર થયો. આથી રાજાએ પણ દરરોજ ગીતાજીના ચૌદમા અધ્યાયનો રોજ પાઠ કરવો શરૂ કર્યો અને તેના પુણ્ય બળે તે મરણ પામ્યા અને પછી વૈકુંઠ લોકને પામ્યા. તો આજનો આ અધ્યાય સંપૂર્ણ. તો તમે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.